મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હાલ ફેબ્રુઆરી મહિનો ચાલતો હોય, વેલેન્ટાઇન વીક ચાલતો હોય, ડેઝની ઉજવણી કરવામાં આવી રહી છે. તેવામાં ફેકલ્ટી ઓફ ફેમેલી એન્ડ કોમ્યુનિટી સાયન્સ ખાતે પણ ડે સેલિબ્રેશન ચાલી રહ્યા છે, જેમાં તેઓ દ્વારા યુથ ડે અંતર્ગત કેરેક્ટર ડેની ઉજવણી કરવામાં આવી અને જેમાં જે વિદ્યાર્થીઓ છે તેઓએ પોતાના મનગમતા જે ફિલ્મ એક્ટર્સ છે તેમના પહેરવેશ પહેરીને આજના આ કેરેક્ટર ડેની ઉજવણી કરી. એટલે તેમના મનગમતા જે એક્ટર હોય, જેમણે ફિલ્મમાં કોઈ કેરેક્ટર નિભાવ્યું હોય, તે જ કેરેક્ટરનો પહેરવેશ પહેરીને તેમના દ્વારા આજે કેરેક્ટર ડેની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી હતી. તેઓ દ્વારા એકબીજા સાથે સેલ્ફી લઈને આજના દિવસની ઉજવણી કરવામાં આવી.
ફેકલ્ટી ઓફ ફેમેલી એન્ડ કોમ્યુનિટી sciences में यूथ डेज के अंदर हम लोग आज कैरेक्टर डे सेलिब्रेट कर रहे हैं, जिसमें हम सब बॉलीवुड के फेमस कैरेक्टर्स, फेमस जो रोल्स हैं, उनका गेटअप लेकर आए हैं।
आपने कौन सा गेटअप किया है?
मैंने जोधा का गेटअप लिया है, जोधा अकबर से।
तो जोधा का कोई एक
और दूसरे लोग क्या क्या पहन के आए?
काफ़ी लोग लीला बनकर आए हैं, रामलीला की, आ, आ, हाँ, काशीबाई बन के आए हैं बाजीराव मस्तानी की, और मुन्ना भाई, पिंगा कपूरी, ऐसा सब सब बनकर आए हैं।
आपका नाम?
श्रद्धा।
અમે ફેકલ્ટી ઓફ ફેમેલી એન્ડ કોમ્યુનિટી સાયન્સીસમાંથી બોલી રહ્યા છે ને આજે અમારે અહીંયા કેરેક્ટર ડે છે અને હું બની છું હમ આપકે હૈ કોનમાંથી નિશા અને આ બની છે રાની, રોકી એન્ડ રાનીમાંથી, અને આ પારો બની છે દેવદાસમાંથી.
બીજા કયા કેરેક્ટરમાં લોકો બન્યા?
બહુ બધા અલગ અલગ પ્રકારના કેરેક્ટર બન્યા છે. મસ્તાની છે, પછી કોઈ રાજપૂત પોશાક પહેરીને આવ્યું છે, કોઈ દીપિકા બન્યું છે. મતલબ નાઇન્ટીઝ અને ટુ થાઉઝન્ડ બધું મળીને બધા અલગ અલગ રીતે બન્યા છે.
કેવું લાગી રહ્યું છે?
ઘણું સારું લાગી રહ્યું છે. બધા બહુ એન્થુ થઈને બધા પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને મતલબ બહુ જ સારું લાગી રહ્યું છે.
શું નામ તમારું?
એન્જલ.
આજે Faculty of Family and Community Sciences, the Maharaja Sayajirao University of Baroda અંતર્ગત યુથ ડેઝનું આયોજન ચાલી રહ્યું છે આ અઠવાડિયામાં, જેમાં આજે કેરેક્ટર ડે છે, જેની અંદર બધા સ્ટુડન્ટ્સ એન્જોયમેન્ટના પાર્ટ રૂપે એ લોકો અલગ અલગ ફિલ્મ કેરેક્ટર છે, અલગ અલગ જે કેરેક્ટર્સ છે એની અંદર તૈયાર થઈને આવ્યા છે. તો એ બધા પોતાનું જે એનર્જી છે, ક્રિએટિવિટી છે એ શોકેસ કરી રહ્યા છે અને થોડુંક ભણવાની સાથે થોડુંક જે આપણે કહીએ ભણવા સાથે ગમ્મત, એ થોડુંક એ લોકો એન્જોય કરી શકે એની માટે આ યુથ ડેઝનું આયોજન કરવામાં આવ્યું છે.